મોડું થઈ ગયું. મોડું થઈ ગયું. છોકરો મારો બેટો તાપનો છે, તાપમાં રખડે રવડે છે. કેમ તાપમાં બેઠું છે? તાપમાં બેઠું છે. પેલા ઢોર પાયા તો.
ક્યાં ઢઢડવા હવે આયા છે. કોઈ ઠેલો નહીં, કોઈ ખોડે નહીં, કોઈ નહીં. આ પેલો છોકરો બાળાની શી પડી છે ને વળાંકને હારાન.
એટલે શાને બાળામાં કરી?
એ કૂતરું ભહવા આવ્યું ને બસ ઢઢડતો હેડવું છે.
એટલે કૂતરાને બાળો થાય છે.
ખબર પડે નહીં.
એટલે પણ બા હોભળે આવડી બોલ કે.
અરે બાને તો કોણ હતા?
આ બા બેઠા હોભળે આવડી બોલ.
કોઈ ખબર ખબર પડે નહીં ને ચમ થાતા હેડે.
થોડુંક ગામમાં જવું પડે.
બસ દાડા ઉજે ને આ રોડવા ને હેરી જાવ.
ના ના, દાડ ઉજે ક્યાં ગામમાં જવું પડે, પાંચ જણા પછી બેહવું પડે તારે.
અહીંયા ગામમાં શું ઘાલ્યું છે આખો દાડો? કોઈ ખબર ખબર પડે ને આખો દાડો ગોમ.
પણ હવળે બોલ કે હોભળે છે બેઠા બેઠા બધું છે, હોભળે છે બા, હોભળેલા છે.
તો બાને વળી કોણ હતા ઝોપડે? અસલા આ છોકરો દવાખાને લઈ જાઓ. ખબર ખબર પડે ને વળી જો આ ઉડીને આમ રવડતા હડો આખો દાડો.
હોભળે પણ ઓય ઓય ઓય, તડકે બેહે, તડકે બેહે છે, તડકે જ બેહે છે, તડકે જ બેહે.
તારે શું?
આવો,
બસ આ છોકરા ઉપર રહ્યું.
હા, તડકે બેહે છે તેમાં
બીજું કોઈ ખબર ખબર પડે ને.
કામ કરે. ઢોરો પાયા છે,
ઢોરપા હું પાઉં હમણાં આખો દાડો આખો દાડો આ બધું કોમે થાતું નહીં, ચારનું રૂવે છે છોકરું ઘડીક બેઠો તમે રોવાય.
બધું કરવું પડે. અને થોડોક સ્વભાવ હારો રસ હારો તારે.
ના ના હારો, આ તો હું હારી છું, રો છું.
એટલે હા, એની પણ ઓલે ભાવ આપણે ને બોલ કે. અને આ વાઈટ છે, બાને શું ખબર છે?
તો બાને ખબર છે. તો તમારે હાવણી લઈને માથે પડવું પડે. એક તો કંટા ખાઈ છે ચમ ખાતા હેડે.
એટલે હવે પણ રોય રોય શું કરે છે? કમરે રોય રોય શું કરે છે આમાં?
તારે શું આ પાવ ઢોર
તારે
એ ગુલાબ,
સારું સારું કોઈ છે નહીં.
હોરા હોરા શું છે?
લે ગુલાબ, ચમ બખડો કરો છો?
એટલે આ તો તમે શાંતિથી બેહો ને.
મારે પણ મારે થોડું ઓછું વપરાય છે, ચમ બખડો કરશો નહીં?
તમે કાધો, તમે કાધો
ના ના, બેઠો તો હવારનો એમને એમ.
આ તો બસ કોઈ ધંધો જ નહીં ને આ જોક કેમ ખાતા
ભાઈ, પણ આ તો ખાવા આવ્યું નથી.
ચમ તમે ચમ કળો
હેડે.
તારે શું છે?
ઉપાડ્યો છે? એ ગુલાબ, પણ શું છે? તમારા છોકરા રોવે છે એમ
એટલે
આ મારે કમાન શું ખોદમાં
સોનારો.
વચીતરનું છે, વચીતર છે, આવડું છોકરું છે.
આ દાડો ઉગે બસ રવડતો હેડવું છે.
તારે અત્યારે શું બાપને છોડે? હજુ તો 5 વર્ષ હવે સાથે
આ છોકરાને છોકરાને જેવા ઠૂચા લ્યો.
હાવડા હાવડા ના અડાડી પાછો. ઓવે, કોમ ધમ કશું કરવું નહીં, જોર આવે છે તેમાં.
આવડે આ હમણાં મારા ભાઈને ફોન કરો, હું હમણાં તરત જ હમણાં મારા દવાખાને તરત ફોન કરો હમણાં હમણાં તરત જ તરત હમણાં.
ઓવે, હારું હેડે હવે ઘોડિયા હેડ, ઊભું થાય, ઘોડિયા ઊંઘાડો બરો. હેડ, કોમ કરતો ઘોડિયા ઊંઘાડો,
બસ રવડતો હેડવું છે, આગેવાની કરવી છે.
ઘોડિયા ઊંઘાડો બરા છે, ઘોડિયા ઊંઘાડો. સોનું રે, સોનું રે, ઘોડિયા ઊંઘાડો, ઘોડિયા ઘોડિયા ઊંઘાડો. હેડ, સોનું રે, ઘોડિયા. લે, પાણી પી રે. રોયો પાણી પી રહ્યો કે તારી ભાઈ જેવો, તારી ભાઈ જેવો રોતડો ને રોતડો ત્યાંમાં. ના ના, બસ આ તારા લીધે ઝઘડા થાય છે. હવે હોઈ જા, હેડ. આ લાખો છો. આલા આલા, મારો વાલિયો ઊંઘી જાજે.
કે વાલીઓ ડાયો એને મોમો જૂઠી ચોકલેટો લાવે. હાલા હાલા હાલા, ક્યાં ગયા, ક્યાં ગયા ભાઈ? હું ગયો. તારે ભૂતડો મોટો છે ને એટલે છોકરું વરાજ થઈ ગઈ છે.
શું લે બોલો છે આજે?
તારે આ હુંકાર્યો મેં.
શું ઉઘાડ્યા? એ બાળામી થઈ ગઈ છે.
તારે બવાણી ક્યાં કશું નહીં છે.
આ બાળામી થઈ ગઈ, રોવાનો ખવાડાનો ખબર પડે છે?
આ હું ગયો અને 5 વર્ષના છે, મોસું આવી રહી છે. હજી તો માનો હું કંટાળો આવે છે. ક્યાંથી આવું આવું પાછું છે, દવાખાને નથી લઈ જાવું.
કશું નહીં, દવાખાને ઉપર આ પેલા બાઈએ પાછી પૈસા લઈને તરત દવાખાને દવા કરાય. મારે જેટલો હોર રાખવી.
આ તમારે શું કામ કરવું પડે છે? નથી કામ.
દાડા ઉજે દાડા ઉજે આગેવાની કરવા જતી રહું છે અને કોણ હોર રાખે મારે?
અરે એ હવળી બોલ, હવળી પૈસા બાટ્યું ને હાટ્યું છે, આબરૂ જાય.
હવે આ આપણે ભયંકર તરત ફોન કરો આજ તો હમણાં તરત.
જા ફોન કરી બોલો, હેઠ જા.
આ તરત કરો.
આ કરી બોલો.
તું જો હમણાં.
આલા ઊંઘો એવો વાલિયો, આલા આલા વાલિયો ડાયું એની બઈ જેવું કપાતા. આળા આળા ઘણો ડાયું નથી, મોનતું નથી. હાલા હાલા એની માં જેવો કપાતર વાલિયો. હાલા હાલા.
અલ્યા ડોહા, એ ડોહા, આ છો તો આ ગાય છે, શું કહે છે એના બાપ જેવો છે એની મારો.
શું છે? અલ્યા હાલા ગઈ ગઈ તો ઊંઘાડ્યો. તને છોકરે રાખતા આવડે છે? છોકરે રાખતા આવડે છે?
બધોય
જીબડો આવડો જીબડો ના રખાય. ઓલો ડોહોય પૂછ્યો ને પૂછ્યો મરી ગયો. આલ્યો કે નહીં આલ્યો ખાવા?
ડોહા જલ્દી ખાવા આલો, મને લઈ આ તો આલો કે.
હે, આવો આવો.
એ ગુલાબ, ચમ કરો કરો ઘરમાં ઘરે તમે શું છે?
હા, અલ્યા પણ હું તો કાકા થાકી ગયો.
પણ આટલો પકડો ના કરશો, વાડી હોય વાડીનો કોટો હોભળે.
પણ શું કરું? પણ હા, તું જાન હવે કોમ કઈ સુલે જાન.
પણ એ ધુંબાઈ તો હવે ભરો, તમે શાંતિ રાખો.
પણ શું શું પણ બા ઘરમાં ખાવા હોય તો હું કરીને આલું કે.
પણ ગુલાબ લાવી જાય તાર શું
પણ એ તો કોક સમય એવો આવે
આ પણ
હજુ ખાવા નહીં કર્યું?
ક્યાં કશું કર્યું નહીં.
પણ એ તો ભાઈ તારે લઈ જવું પડે ને, ઈચ્છા લેવો તો તો લઈ આવે ઘરમાં થઈ તો લઈ
શું કરે?
બસ બા પંચાયત
આવો.
તમે હજી પૂછ્યા છો?
ઠોકતા. પણ શું કહું બા, પંચાયત ઠોકી છે મોટી મોટી.
હવે તારા પંચાયત કરી ભલો થા, ખુશી મિલ જાય છોકરો મારો ખાલી
અલ્યા પણ રોય રોય
હવે
આ
રોય રોય.
તારે
હવે પંચાયત ઠોકવા જા છે.
હા, એ પણ આ છોકરો મારું બેટું એની માજો શું રોય.
ઘરમાં કોઈ હોય ને.
પણ છોકરું કરીને છોકરો મોદો કરે તો ભલો થા.
અલ્યા મોદો મને તો કંટાળો છો કે મોદો થાતો છો કે થાતો.
છોકરો જો કંટાળો આવે છે તાર મોત આખો દાડો હેદરો છોકરો ગતું રોતો જ નહીં તો રોવરાય નહીં, ભલો થા
હમણાં મેં ઊંઘાડ્યું છે હાલા કઈ.
તમે બા બધા મારી વાતો કરો, પણ હું તરત મારા ભાઈને ફોન કરું.
તારે ભલો થાય. ના ના, હવે તમને તમે ફોન નહીં કરો કોઈ તો હું ગુલાબને વઢું મો.
હું શું કહું છું બા, આરા ને આ તો આખો દાડો પંચાયત મોસા નહીં આવતા.
હા, હવે હવે હું બેઠો તમે હળવો
મારે રોજે પંચાયતો કરવી. મોય ઘરમાં હોય તો તમે કરીને આલો કે.
એ એ આ
બોલો, તમે હળવો બોલો, મૂકો
સારું,
કાકાની આગળ મારી આબરૂ કાઢી અપમાન કર્યો. દા તાર ભાઈને બોલાઈ લે. હે મત
હું બોલાવું, તરત ફોન કરું છું.
ભાઈ ભાઈ,
આ
બોલાઈ લે,
ગુલાબ તો શું ગુલાબ
તરત કરું.
બોલાય.
હવે
ઓય તારા.
ના ના.
બધું નહીં રાખી. હવે શું કરવું? નથી રાખી. અલ્યા, આપણે બે હાથે ઘડીને ખાઈશું.
કોણ ઘડશે?
મો ઘડ્યો.
પણ ભાઈ
તમે પણ ઉપર લીધા વાળા રો કે મો ઘડ્યો.
તો પણ બા તો બાજા તારે હવે.
મો ઘડ્યો તો દાતી.
ભયા. ઓવે. તમે તરત તરત આવો ને, તમે હમું નહીં આવો છો કે મને તાર ભાઈ બહુ વઢે છે. કોઈ ઘરમાં આવતા છે નહીં.
બોલાય.
અને પણ દુઃખ શું? કોઈ હોય તો હું એને ખાવા કરીને આલું ને, બધી વાતો મારી કરે છે.
બોલાય.
એટલે ગુલાબની છોકરો ફોન ચાલુ થઈ ગઈ ને.
તરત આવો ને, હું પાછી નહોતું કર્યું, હું ગમે તે જતી રહું.
ના, ના, બોલાય.
તો પણ તમે આવો.
આ ફાળિયા ને હાળિયા મારા પાડ્યા આમાં વળી.
એ હા.
પણ તું આમ ઘરે તો પંથા શું કરવા જતો રહે છે તું?
અલ્યા, ચેય નથી જો.
તારે આ છોકરો કોણ મોદું?
છોકરો તો.
એ ભયા.
હા ભયા.
બુનનો ફોન આવ્યો, મોટી બુનનો.
મોટી બુનનો આવ્યો એમ? હા, હા. શું કહેતી હતી?
કોક બોલ શાંતિ છે અહીંયા.
એટલે ઓય, વખો પડાવે છે કે
બહુ તરાસ છે એમ કીધું, ફોન આવ્યો તો મને કે તરત તરત આવો બે ભાઈ ગાડી લઈ.
ગુલાબજી એમ કરે છે?
ઓય, કોક પેલા આપણે શું તો બંને થોય નહીં રે, વખો પાડે છે.
એટલે વખો પડાવે છે એમ?
ઘણો વખો પડાવે ને કે ડગલું ભરવું પડશે મારે.
તો તો આજ જવું પડશે, તો આજ કોક કરાવવા હા, તે હાટ જવું પડે તો શું કે આ તો વળી ડગલું આવડું ડગલું ભરત વળી ઉપાધિ થાય.
બે ભાઈ આવે તરત તરત. આપણે અહીંયા પૂછવું પડશે કે શું છે ને શું નથી. તો અહીંયા થઈને આજ તો ફેસલો પાડી જ ગયા વળી જેમ તે.
ના.
આવો, ભયા આવો.
ઓય.
શું પણ તકલીફ છે તારે?
તકલીફ આજ તો ખબર પડી, હું તો બધું કરી આલું છું, તો બાય એમ કે કે મને રોટલા ના કરી આલે, ઘરમાં કોક હોય જ મૂકી આલું.
હા, એ તો હોય તો કરી આલે, ચેર ખાવા કરી આલે.
આ તો પછી બારે કમાવા જાય.
ઠોકવા જતું રહેવું છે.
અને આજ તો બહાર કમાવા જાય.
તો અમે ફોન કરત તો એમ કે હું તો ઘરે ઘરે છું એમ કે દાડી.
ના, ના, રવા તાડે છે, પંસાજો ઠોકે છે.
ના, એ તો અમે કહે ને શું કે હમણાં એ તો. અને વેવાઈએ કોક કહે છે તો ખરી.
ભયા.
હા.
મારે તો ખૂબ
પણ શું કરે કે એ તો હમણાં મટાડી જવાનું.
આમ છે નાસી, તમારે હાપે.
હું કહેતો તો ભયા, તને કહેતો તો.
પણ હવે પેલા વેવાઈને આપણે વેવાઈ
હું હજાર હાગું થાતો ને તાર ના પાડતો તો.
તમે જો ને, મારે તો આબરૂ છે, આજ રહેવું જ નથી.
હમણાં એક હાલો ફેસલો કરી નાખું રે આજ તો.
તમે કરો, હું બેઠી.
આ પેલા વેવાઈ બાર, પેલા વેવાઈ હોમો મેં તો હાગું કર્યું, નતો કર્યું.
હું તો ના પાડતો તો ભયા તને.
આવરા. અમે તો બોલાવે ને ચાય નહીં પીવી અમાર તો. તમે એમ બોલાય તો બોલાય જેવું રાખ્યું છે કોઈ અમને?
શાંતિ.
દાડી શું ઘરમાં કંકા ઘાલ્યા છે?
આ મારે બહુ વાપરતો હતો ને, આ મારે આપણે શું કંકા ઘાલે, શું કરું મારે હવે?
આ અમારા ભોણિયે પરણાવે એવડા છે હવે તો.
અરે, એ હાચી વાત છે.
હગાઈ કોણ કરશે?
તારે હાચું છે, પણ આ હવે શું કરું? ગુલાબને હું તો ઘણો વઢો છું.
પણ તમારે કેવું પડે, તમારા ઘર છે.
કેટલો વખો પડાવે છે પણ આ તો.
પણ વહેલા શીખી નતો, હું તો ઊંઝે નીકળી જાય છે, મારે એકલો હભળાય નહીં. અને લગતો તો હોભળો, શું કરું કહો હળો હવે.
તમારા છોકરાને ખટક તમારે રાખવી પડે, તમારા છોકરાની.
એ હાચી વાત છે. પણ હવે કશું હવે કોઈ કહેવાની નહીં આવે છે, હો હવે કેવું કોઈને વઢ્યું.
તાર સમજાવવું પડે થોડુંક આવો.
અરે સમજાવશે હવે.
દાડી કંકા ઘરમાં હારો લાગે.
હવે પણ મોસા લઈ હેડો. અમારે પેલા ઓ ભાઈ લઈ હેડો.
આ ભોણિયા મોણિયા બાવડો તાવ આવે છે તો દવાખાને લઈ જવું પડે.
દવાખાને દવા કરાવી
15 દાડે તાવ આવે.
તાવ આવે, દવા કરાવતા નથી.
નજર બોધાઈ છે. નજર બોધાઈ છે.
તાવ આવે નજર છે બધાને આવે છે.
આયા એની બેન નો ઉપર લઈ લઈ.
તમાર કુંડ ઉપર લેતા.
આયા ઉપર લઈ લઈ. એમ શું કે તમારે બુનને અમે કોઈ
આ તો હમણાં ભોણે ભોણે તેડી દાવું છે ઘરે હમણાં.
તો તેડી દો તમે તાર.
આ રહેજો એકલા તમે તાર.
ના ના, આ છે ઘડી છે.
એ ગુલાબ.
એકલા.
આ છે ઘડી છે. લઈ જાઓ, લઈ જાઓ.
આશી ઘડી દાવના છે આ તો.
મને આપણ બાપ બેટા કોણ ઘડિયાળ છે તો શાંતિ રાખ.
અલ્યા પણ કેટલો વિરોધ કરે, રોમ રોમ એને કર્યા.
કશું રોમ રોમ કરે એવું રાખ્યું હોય તો આપણે તમે
હમણે ઓલી નજર બોધાઈ છે.
અમાર કુંડને વખો પાડ પાડ કરો, અમારે શું કરું ટક્કર ધાલો.
તમાર પુણે એવા તો હજી પૂછ્યા હતા અમે.
અમે રોટલા ખાવા નહીં રહ્યા ઘરે. શું તમારા ડખામાં ડખામાં અમારે.
તો મોસો લઈને આવી હેડ, તને આખો દાડો કેટલું ખબર કેવું હોય હેડ તું.
મારા હલાડા કઈ હલાડા કઈ હલાડા કઈ.
કોણ બેહો? શાંતિ બેહો. કોણ ગયો?
આ ઓખો ના પડાવતો હોય તો સર.
શું પણ કીધું તમારે બુનને ઉપર લઈને આયા રા.
કાકાને ચમ નહીં લાયા?
પણ ભાઈ બે ક્યાં જ નહીં રહ્યા.
ઉતવાલમાં આવતા રહ્યા બુના.
તારા ફોન આવ્યો, તમે એકદમ આવતા રહ્યા ઉસાટમાં.
એટલે ગુલાબ, એ ગુલાબ, પેલો ગુદડું લેતો હતા તું તો ખબર કોઈ પડતો મહેમાન આવ્યો છે.
કેવું પડે કે
ના, મહેમાન નહીં લાગુ.
લાવજો.
ના ના, આહા.
પણ એ તો
ગોદડા પાથરો ચાય તમારો જ ના પીવો.
આ તો
ઓય, ઓય, ભોણિયા મોટા મોટા થઈ ગયા છે.
આરામથી મોડા.
અબડ્યો હું શું કે પણ ઓર શાંતિ
ઈ તો લાવશે. એટલે તારા ભાઈને ગોદડો તો નાશ.
ના, નહીં નહીં લાગુ રાખ.
એટલું તો કર.
હવે તો થાય એ મને.
ના ના, લાવશે.
ના, ના, નહીં લાવવું, ગોદડું નહીં
એના પૈસે લાવશે.
અમે તમારા મોઢા લઈને મેં હગું કર્યું. આ માર નાનો ભાઈ ના પાડતો મને સુખી.
સુખી સડા હાગું હતું ને.
ઓય.
આ તો તમે પૂછણું તારે મેં મારા ભાઈને ના પાડી હતી, મારા કાકાને બે કીધું તું.
મેં તમારે લઈને મેં હગું કર્યું છે.
આ તો પેલા ગુલાબ ઘણો સમજાવું છું, ગુલાબ મારે કેવો અભળાય ને બે આમ શું કરું મારે? અને ટંટો બી કાઢતો જ નહીં ગતું.
બકડો મેલો ને તો લઈ જાતો.
ના.
હું ઘડ્યો.
ભાઈ, તો તેડી જ આવી છે આપણે.
હું ઘડ્યો રોટલા.
ના ના.
આ દાડી અલા, દાડી મારે બોલતા રહી ગયો અને ચેવડો જીબડો તમાર બુનને તો.
એનો નિકાલ થઈ રહ્યો તાર છે આપણે.
પણ કોક આવીને બેસે.
અમાર લીમડો નહીં, તમે બોલતા હોય તાર બોલતી હશે ઈ તો.
બોલ,
આ સાપણ આપણે કરશે આપણે.
અલા દાડા ઉજે ચાય ના પીધો ને ચાલુ કરી નાખે ટન ટન.
હવે નહીં કરે તું શાંતિ રાખ. એ તો બધું વાળા થઈ ગયા ખબર.
ચા પીવા તો કોઈ દાડો ચા પીધો છે ઘરનો?
શું ઘરનો ઓય વેલી જાગે ને મેલે તારે ને.
પંચાયતમાં જતા રહો છે એમ કહો.
પંચાયતમાં ઈ તો કોમ છે જવું પડે.
તમારે પંચાયત કરવાની એમ છે, પંચાયત કરવાની આવે છે.
આ કંટીને જાવું પડે, કોઈને જાવું પડે પંચાયતમાં.
આ તો ચેવો વાપરે છે.
હે ભયા, કાકાને ખબર છે કે નહીં આપી આવી હોય?
હા ભયા. આપણે બે નીકળ્યા ને ઘરેથી, તાર કાકો તો તાચી જ રહ્યા હતા કે પણ આપણે કાકાને કહેવા નહીં રહ્યા, કાકો તો વળતા તરત આવતા જ હશે.
હા.
પણ શું બેન આપણી આડાવળું ફોન આવે તો આડાવળું પગલું ના ભરે ને, એટલે આપણે ઝડપી આવતા રહી, સારું કર્યું આપણે.
હા.
અને કાકો આવતા જ હશે જ.
શું આડાવાળું પગલું? તમારે બુનને દેવું નોમ છે એવો સ્વભાવ છે.
હવે તમે તાર બોલ બોલ કરો છો, બોલવાની જ છે ને તાર.
શું બોલવાની છે?
તારે તો 10-15 દાડાથી વખો પડાવો છો.
બોલવાની રીત હોય. આ તો પાછા ટન.
આ તો હારા ઘરની
તમે પણ વહેલા ઉઠેવા નીકળી જાઓ છો, પણ ના બોલે.
ના ના, આ તો હારી છે ને કે ચારે આવતી રહ્યો.
અલા, વહેલા
પણ તમારે
લઈ જાઓ. આજે ઘડકે રોટલા લઈ જાઓ.
આશ્રમમાં આયો. આશ્રમ જ નતું કહેવાનું. તમે બે સાલો.
એટલે શું છે મને ખબર તો કહેવાય
એટલે આ કાકા દાળ ડબોળા હોય છે.
આવો રે. કેમ છો? કેમ છો? બસ શાંતિ હો.
તમે આવતા રહ્યા ચડી ચડી.
બેહો. હમણાં બેહો, હમણાં બેહો.
તમાર ના બેહો.
હા.
મુન્ને કો હડો, તૈયાર થઈ જતા.
ઓ તો અમે આ નહીં સુધરે તમે.
લ્યો, આપણે કાકા હડો તારે, હેડો.
તેડી દો તમે તાર.
હડો.
અમે તો સુધરીલા.
તેડી જ જાશે
તમારે બુનને એક તો જેવું નામ છે એવો સ્વભાવ છે.
ના, ના.
સ્વભાવ છે.
લ્યો. લ્યો, વેવાઈ તાર.
તું શાંતિ રાખ.
અલ્યા કાકા, હું ઘડ્યો જાવા જો.
હડો તાર હવે. ભણિયા લઈ લો.
લ્યો, વેવાઈ આવજો.
હું ઘડ્યો જાવા જો.
હે?
જાવા જો.
ભોણિયા લઈ જા, ના, ભોણિયાને લેવો પડે આપણે.
ભોણિયાને લઈ લો.
ના, તો
લ્યો, અમે
ભણિયા લઈ લો, ભણિયા.
ખબર પડે.
પણ શું કરો, દાડી વખાતે મોનતા નહીં તો તમારો છોકરો.
એટલો પાવર.
ઓય બાને આને ખબર પડે, ભોણિયો લઈ જા.
તમે તાર લઈ દો.
ના, ભોણિયાને લઈ લેતો હારી આપણે હારી.
એને આશે તો રોટલા ઘડવા પડતા. એને આશે રોટલા ઘડવા પડે ને ખબર પડશે.
મારે શું
બસ, તમારો છોકરો મોનતો નહીં, શું કરવાનું કહો?
ઠીક છે, તો પછી.
પેલો તમારે ભોણિયો ની
એ ભોણાને એમ લેતા હતા.
એ તો કોઈ વાંધો નહીં, એ ચિંતા ના કરવાની.
ઉના ભણ્યાને તેડી જાય.
દાડે ઊભો જ નહીં રહ્યો તો શું કરું મારે હવે?
ઉના ભણ્યાને
એ કાકા, આવજો તમે.
કાકા, જાવા જો.
ઓય વાજી લપ ના કરે, હેડો આપણે.
તારે જો કે કેટલું અભિમાન છે.
આપણા ઘરે હારા હેડો.
એને પાવર છે બીજું.
ઘણો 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 પાવર છે.
આપણે ભોણાને લાવ હેડ.
ઓડિયા મૂંઝ્યો છે ને ના તેડતા હેરો. ભણા.
ભોણાને તો નહીં લઈ જાઓ, જતો રહ્યો હોય.
ના, ના, ભોણિયાને
ભણા તો તાવ છે ઉના.
તાવ છે?
હડો, અહીંયા દવા કરાવે છે આપણે ઘરે.
ઓય ખાવાના ઠેકાણે શું દવા કરાવે છે? એટલે હળો લઈ લો.
હે કાકા, આપણે ઘરે દવા કરાવે છે અહીંયા, હેડો.
તો તારા વગર ખાવાના ઠેકાણે શું દવા કરાવે છે?
હેડો, હેડો, બસ હેડો.
એ બસ. તમે તમારા ભોણિયાને લઈ જશો નહીં.
પણ આ તાવ ને હાવ કેવું આવેલું
તાવની આવની થઈ ગઈ છે.
આ ઊનું લાય પડ્યું, દવાખાને તો લઈ જવું પડે કે?
દવા કરાવી મોરે.
દવા કરાવવા જાડો.
દવા કરે તો અઠવાડિયેથી મોદો પડે તો દવાખાને લઈ જતા.
તમે કડવી પોતાળ પીડી દો.
હા.
એટલે કઈ એમ કોક
ના, એકલી તો નહીં તેડી તો ભોણો હાલ લઈ જવો પડે અમારે.
ફોન કરજો.
ના, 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 ભોણા વગેરે મારે રહે ને મારે.
એ તો કશું વાંધો નહીં. ભોણા એમ હશે ને તો આવી ગયા.
આ તો
ના, ના, ભોણા વગેરે મારે ના રહે.
હવે એમ કામ કરો.
ના, ના,
હવે સો વાર્યો એને વખો ખસો પડતો બધો.
ના, ના, ભોણા આપણે લઈ જવો પડે.
દવા કરાવી હેડો.
પણ હવે એના વાય હશે ને
તો વખો પાડશે નહીં. વખો પાડી હું મેલવા આવી ઠીક છે.
પણ આ તાવ આવી તો તમે.
હારું, હું દવાખાને લઈ આવ્યો. હો, ભણીને રહેજો, તમે એમને લઈ દો.
લે, લઈ લો. ભણા લઈ
એટલે આ તો હવે શું કરું મારે?
આ દવાખાને લઈ જઈને આપણે દવાખાને જાવ પછી ઘેર દાખાડો.
આ ગુલાબી બધું જુદી
આ ઊનો લાય, ઊનો લાય થઈ ગયો, ભોણિયો એ.
ઉનો લાય છે.
દવાખાને તો લઈ જાવ તું. હેડ, સોના હેડ.
ભાઈ તેડી જાય.
એટલે હવે ભોણિયા તો મિલી જાવ તો સારું હતું. આ ગુલાબી તો મારો બધો લોહી પી
એ તો અમે દવા કરાય, તમે દવા કરાય તો તાવ બાવ ના આવો આટલા.
પણ શું કરાતા, ગુલાબી રહેતું છે ને, હું હવે શું કરું હું?
એ તો અમે દવા કરાવે છે, ઘેર લઈ જઈને માર કરી.
વખો આવ્યો ભાઈ, હું કહેતો હતો હાગું કરું તાર, હું ના પાડતો હતો.
આ વાપસ જેવો રાખી.
દેખે કેટલું અભિમાન.
એક દવાખાને લઈ જાવ છો ભાઈ, બસ ઘેર જાવું છે આપણે તો.
ઓય, દવા કરાવવી પડશે.